Hello friends, કેમ છો બધા? સ્વાગત છે મારી ચેનલ પ્રિસિલ્સ કિચનમાં. આજે આપણે પાલકની તડકા દાળ બનાવવાના. એમાં થોડી ટ્વિસ્ટ છે કે આપણે પહેલા પાલકને લસણ સાથે સરસ સાંતળી લઈશું અને પછી એમાં તડકો આપીશું. તો ચાલો આપણે એની શરૂઆત કરીએ. લસુણી પાલક દાળ બનાવવા માટે આપણે અહીંયા આગળ અડધો કપ છોળા વગરની મગની દાળ લીધી છે, અડધો કપ મસૂરની દાળ. એને આપણે બે પાણીથી સરસ રીતે ધોઈ કાઢીએ. બે કલાક સુધી રવા દઈએ. એક પ્રેશર કુકરમાં આપણે જે દાળને પલાળી હતી એ લઈએ. એક ડુંગળી, એને આપણે ચાર ભાગમાં કટ કરી દીધી છે. મીડિયમ સાઇઝ ટામેટું, એને પણ આપણે ચાર ભાગમાં કટ કરી દીધા છે. એક ચમચી આદુ, ચાર કળીઓ લસણની, બે લીલા મરચાં, અડધી મુઠ્ઠી જેટલા ધાણા, અડધી ચમચી હળદર, એક ચમચી મીઠું. આ બધું સરસ રીતે ડૂબી જાય એટલું પાણી લઈએ આપણે. બંધ કરી ફૂલ ગેસ ઉપર ચાર સીટી. ચાર સીટી થઈ ગઈ છે. આપણે ગેસને બંધ કરી દઈએ અને કુકરને ઠંડુ થવા દઈએ. દાળ જ્યારે બફાઈ રહી છે ત્યારે એક વાસણમાં આપણે લસણ અને પાલકને સરસ સાંતળી લઈએ. બે ચમચી જેટલું કુકિંગ ઓઇલ, એક ચમચી જેટલું બટર, દસથી બાર કળીઓ લસણની, એને મીડિયમ ગેસ ઉપર આપણે સરસ શેકાવા દઈએ કે જેથી આપણું લસણ ટર્ન ઇન્ટુ ગોલ્ડન બ્રાઉન. તમે જોઈ શકો છો કે આપણું લસણ સરસ શેકાઈ રહ્યું છે. ત્યારે આમાં આપણે અઢીસો ગ્રામ જેટલી પાલકની ભાજી મેં સરસ ધોઈ અને નાની નાની કાપી લીધી છે, એ લઈએ. એને ફેરવીએ કે જેથી સરસ રીતે બધું કૂક થાય. તમે જોઈ શકો છો કે ભાજીમાંથી બધું પાણી છૂટું થઈ રહ્યું છે. તમે જોઈ શકો છો કે આપણી ભાજી સરસ શેકાવા આવી છે. ભાજીમાંથી બધું તેલ પણ છૂટું થઈ રહ્યું છે.
ભાજી આપણી સરસ શેકાઈ ગઈ છે. આપણે એને ઉતારી લઈએ. કુકર સરસ ઠંડુ થઈ ગયું છે, બધી સ્ટીમ રિલીઝ થઈ ગઈ છે. આપણે એને ઓપન કરીએ. તમે જોઈ શકો છો કે આપણી દાળ સરસ ચડી ગઈ છે. વલોણીની મદદથી બધું આપણે એક રસ કરી દઈએ. તમે જોઈ શકો છો કે આપણી દાળ સરસ એક રસ થઈ ગઈ છે. એક વાસણમાં આપણે ક્વાર્ટર કપ ઓઇલ લઈશું. ઓઇલ થોડું ગરમ થાય એટલે મીડિયમ ગેસ ઉપર બે મોટી ઇલાયચી, બે નાની ઇલાયચી, ચાર લવિંગ અને બે સ્ટાર નીઝ, બે આખા લાલ મરચાં, બધાને સરસ રીતે ચટકવા દઈએ. મસાલા સરસ શેકાઈ રહ્યા છે. એક મીડિયમ સાઇઝ ડુંગળી જેને આપણે નાની નાની કાપી લીધી છે એ લઈએ. ઓનિયન સરસ લાલ થાય ત્યાં સુધી એને આપણે શેકાવા દઈએ. તમે જોઈ શકો છો કે આપણી ઓનિયન સરસ શેકાવા આવી છે, એનો કલર પણ લાલ થવા આવ્યો છે. આદુ લસણની પેસ્ટ, આ પેસ્ટને બે થી ત્રણ મિનિટ સુધી આપણે શેકાવા દઈએ કે જેથી એનો કાચો ટેસ્ટ જતો રહે. આદુ લસણની પેસ્ટ સરસ રીતે શેકાઈ ગઈ છે ત્યારે એમાં એક ચમચી લાલ મરચું, અડધી ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું પાવડર, બધાને ધીમા તાપે સરસ શેકી લઈએ. થોડું આપણે પાણી એડ કરીએ કે જેથી આપણો સૂકો મસાલો બળી ના જાય અને સરસ રીતે શેકાય. તમે જોઈ શકો છો કે આપણો મસાલો સરસ શેકાઈ ગયો છે. ઓઇલ પણ બધું સરસ છૂટું પડી રહ્યું છે. એક મીડિયમ સાઇઝ ટામેટું આપણે એને ક્રશ કરી લીધું હતું એ લઈએ. અડધી ચમચી મીઠું. આપણા ટામેટાને સરસ કૂક થવા દઈએ.
આપણા ટામેટા સરસ કૂક થવા આવ્યા છે, ઓઇલ પણ છૂટું પડી રહ્યું છે. ત્યારે આપણે જે પાલક અને લસણને સાતળી લીધું હતું એને એડ કરીએ. બધાને સરસ રીતે ફેરવી લઈએ. મીડિયમ ગેસ ઉપર એને ત્રણ મિનિટ સુધી સરસ કૂક થવા દઈએ. તમે જોઈ શકો છો કે આપણી લસુણી પાલક બહુ જ સરસ દેખાઈ રહી છે. બધું સરસ રીતે કૂક થઈ ગયું છે, ઓઇલ પણ છૂટું પડ્યું છે. આપણે દાળને એડ કરીએ. બધાને સરસ રીતે આપણે ફેરવી લઈએ, ઢાંકી દઈએ અને દસ મિનિટ સુધી મીડિયમ ગેસ ઉપર એને બોઇલ થવા દઈએ. દસ મિનિટ થઈ ગઈ છે. ચાલો આપણે એને ઓપન કરીને જોઈએ. આ સમયે તમે એમાં જો તમને ખાટી દાળ ગમતી હોય તો આમલીનું પાણી કે લીંબુનો રસ ઉમેરો. જો તમારે મીઠી દાળ ખાવી હોય ગળપણ માટે તો ગોળ ઉમેરો, અને જો તમને ખાટી અને મીઠી દાળ ખાવી હોય તો તમે બંને ઉમેરી શકો. તમે જોઈ શકો છો કે આપણી દાળ ઓલમોસ્ટ રેડી છે. આપણે એને ઉતારી લઈએ અને એના માટેનો તડકો રેડી કરીએ. બે મોટા ચમચા ઘી. ઘીને મીડિયમ ટુ લો ગેસ ઉપર ગરમ થવા દઈશું કે જેથી આપણો વઘાર બળે નહીં. અડધી ચમચી હિંગ, એક ચમચી જીરું, ત્રણ કળીઓ લસણની આપણે લાંબી લાંબી કાપી દીધી છે, અને એક મોટી ચમચી કાશ્મીરી લાલ મરચું કલર માટે. આ વઘારને આપણે સરસ ગરમ ગરમ દાળ ઉપર લઈ લઈએ. એને આપણે ઢાંકી દઈએ કે જેથી આપણો વઘારનો બધો જ ટેસ્ટ આપણી દાળમાં જળવાઈ રહે. ચાલો આપણે એને ઓપન કરીને જોઈએ. Wow, it's looking fantastic. ગેસને આપણે બંધ કરી દઈએ. તમે જોઈ શકો છો કે આપણી દાળ બહુ સરસ દેખાઈ રહી છે. એનો કલર પણ બહુ સરસ દેખાઈ રહ્યો છે. દાળ પણ માપસરની જ થીક થઈ છે. તો ચાલો આપણે એને ગરમ ગરમ સર્વ કરીએ. થોડા ધાણા સ્પ્રિંકલ કરીએ. લસુણી પાલકની તડકા સાથેની દાળ રેડી છે. ચાલો આપણે એને ગરમ ગરમ ટેસ્ટ કરીએ. ચાલો આપણે એને ગરમ ગરમ ટેસ્ટ કરીએ. હમ Very very tasty, બહુ જ યમી, વેરી વેરી નાઇસ. તો આ હતી આપણી આજની લસુની પાલક તડકા દાળ. જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય, મારી રેસીપી પસંદ આવતી હોય, તો પ્લીઝ તમે તેને લાઈક કરો, મારી ચેનલ પ્રિસિલ્સ કિચનને સબસ્ક્રાઇબ કરો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. Thank you so much for watching and we see you with another video.